જય શ્રી કૃષ્ણ બહેનો. શ્રાવણ માસ અંતર્ગત ભાખરિયા સોમવાર વિશે હું તમને માહિતગાર કરવા આવી છું. ભાખરિયો સોમવાર શ્રાવણ મહિનાની અમાસે થાય છે. વ્રત કરનાર એકટાણું કરે. સવારમાં નાહી ધોઈ તુલસી તથા ગાયનું પૂજન કર્યા પછી જ ખાય. લીલું અનાજ, લીલું શાક કે લીલા રંગની કોઈ વસ્તુ ન ખાય. લીલા કપડાં ન પહેરે અને રોજ સવારે ગાય તુલસીની કથા વાર્તા કરે. તો ચાલો હવે આપણે ભાખરિયા સોમવારની વાર્તા કરીએ. ઘણા વખત પહેલાં સોમ શર્મા નામે એક બ્રાહ્મણ થઈ ગયો. તે સર્વશાસ્ત્રોનો જાણકાર અને મહાપંડિત હતો. તે વિદ્વાન હતો, એટલું જ નહીં પરોપકારી પણ હતો. તેને સુશીલા અને સદાચારી સ્ત્રી હતી. તે પોતાના પતિ ઉપર ખૂબ જ હેત રાખતી હતી. બ્રાહ્મણ ભિક્ષા માગવા જતો અને જે કાંઈ મળે તેમાંથી થોડું ઘણું પણ દાન કરતો. કોઈ ગરીબ ભિખારી આવે પોતાને આંગણે તો તે પોતાની પાસે જેટલું હોય તેમાંથી અડધું આપી દેતો અને જે કાંઈ વધે તેનું ભોજન બનાવી ભગવાનને નૈવેદ્ય ધરાવી અને પછી ત્યારબાદ પોતે જમતો. આટલો બધો સદાચારી બ્રાહ્મણ હોવા છતાં કમ ભાગ્યે તેને પૂરતી ભિક્ષા મળતી નહીં. કોઈ કોઈ વાર તો પતિ પત્નીને ભાગે પ્રસાદી જેટલું જ ભોજન આવતું. આવી ગરીબ સ્થિતિમાં બ્રાહ્મણ ત્રાસી ગયો. જો તે એકલો હોત તો ક્યારનોય પરદેશ ચાલ્યો ગયો હોત, પણ પોતાની પત્નીને લઈને ક્યાં જાય? 2 દિવસથી તો તેને નામની જ ભિક્ષા મળતી, એટલે તે બિચારો ભૂખ્યો હતો. કંટાળીને તે ભગવાન સોમેશ્વરના મંદિરમાં ગયો. મંદિરની પાસે એક તળાવ હતું. તળાવ બારે માસ નિર્મળ પાણીથી ભરેલું હતું. તેમાં જાત જાતના કમળો ખીલેલા હતા. બ્રાહ્મણે તળાવમાંથી કમળો લઈ ભગવાનને ભક્તિભાવથી ચડાવ્યા અને બે હાથ જોડીને પ્રાર્થના કરી ઘર તરફ નીકળ્યો. તે તળાવ પાસે આવ્યો ત્યાં તેને ભગવાન સોમેશ્વર ઘરડા બ્રાહ્મણના રૂપમાં મળ્યા. તેમણે કહ્યું, હે સોમદત્ત, તું આટલો બધો વિદ્વાન હોવા છતાં શા માટે દુઃખી છે? સોમદત્તે કહ્યું, મહારાજ, મને એની કાંઈ ખબર પડતી નથી. હું કોઈનું ભૂંડું ઈચ્છતો નથી, કોઈની નિંદા કરતો નથી, કોઈની ઈર્ષ્યા પણ કરતો નથી. આમ છતાં ભગવાનની મારા ઉપર દયા નથી. આટલું કહેતામાં સોમ શર્માની આંખમાં આંસુ આવી ગયા. પેલા વૃદ્ધ બ્રાહ્મણે તેને આશ્વાસન આપતા કહ્યું, તું ઉપાધિઓથી નિરાશ થઈશ નહીં. તારા દુઃખનું કારણ તારા ગયા ભવના કર્મો છે.
તું વિધિપૂર્વક ભાખરિયા સોમવારનું વ્રત કર, જેથી તું અઢળક લક્ષ્મી મેળવીશ. ભગવાન સદાશિવ તારા ઉપર પ્રસન્ન થશે. પાંડવો જ્યારે દુઃખી અવસ્થામાં ગુપ્તવાસ ભોગવતા હતા ત્યારે યુધિષ્ઠિરે આ વ્રત કર્યું હતું, જેના પ્રતાપે તેમનો યુદ્ધમાં વિજય થયો હતો અને ગયેલી સમૃદ્ધિ પાછી મેળવી હતી. સોમ શર્માએ પૂછ્યું, મહારાજ, ભાખરિયા સોમવારનું વ્રત સી રીતે થાય એ મને કૃપા કરીને કહો. ભગવાન સોમેશ્વર બોલ્યા, શ્રાવણ માસના પહેલા સોમવારે વ્રતનો આરંભ કરવો અને 3.5 માસ સુધી વિધિ પ્રમાણે વ્રત કરવું. દર સોમવારે 3, 5 કે 7 બીલીપત્રો મહાદેવજીને ચડાવવા અને મહાદેવજીનું પૂજન કરવું. દર સોમવારે ભાખરિયા સોમવારની વાર્તા સાંભળ્યા પછી જ એકટાણું ભોજન કરવું. દર સોમવારે 5 ભાખરીઓ બનાવવી, તેમાંથી એકનું ભગવાનને નૈવેદ્ય ધરવું, 2 દાનમાં આપવી અને 2 ભાખરીઓ પોતાને માટે રાખવી. કારતક મહિનાની અંજવાળી ચૌદસે વ્રતનું ઉજવણું કરવું. તે વખતે મહાદેવને ફળ, ફૂલ, મેવો ધરાવી ચંદન, અબીલ, ગુલાલથી ભગવાનની ભક્તિપૂર્વક પૂજન કરવું અને યથાશક્તિ દાન કરવું. આ પ્રમાણે વ્રત કરવાથી સ્ત્રીઓ પરમ સૌભાગ્ય પ્રાપ્ત કરે છે, નિર્ધનને ધન મળે છે અને પોતાની મનોકામના પૂર્ણ થાય છે. આમ કહીને ભગવાન તો અંતર્ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ પોતાને ઘેર જ ગયો. જ્યારે શ્રાવણ મહિનો આવ્યો ત્યારે તેણે ભાખરિયા સોમવારનું વ્રત લીધું. કારતકની અંજવાળી ચૌદશે તેણે વ્રતનું ઉજવણું કર્યું. આ પ્રમાણે સોમ શર્માએ શ્રદ્ધા ભક્તિથી ભાખરિયા સોમવારનું વ્રત કર્યું. બ્રાહ્મણને સુખ સંપત્તિમાં ખામી ન રહી. તેના મનમાં મનોરથો સફળ થયા. થોડા વખતમાં બ્રાહ્મણીને પણ દેવ જેવો દીકરો અવતર્યો. પતિ પત્ની સુખપૂર્વક રહેવા લાગ્યા. સદાશિવની કૃપાથી બંનેને ભાખરિયા સોમવારનું વ્રત ફળ્યું. જય મહાદેવ. જેવું બ્રાહ્મણને ભાખરિયા સોમવારનું વ્રત ફળ્યું એવું સૌને ફળજો. જય મા પાર્વતીજી, જય શંકર ભગવાન, હર હર મહાદેવ.